હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે વનવગડામાં જોવા મળતી ઔષધિ ગરમાળો વિશે. મિત્રો, ગરમાળો એક એવી ઔષધિ છે કે જે આપણા શરીર માટે ખૂબ જ લાભદાયી અને ઉપયોગી છે. ખાસ કરીને મિત્રો, તે બાળકો માટે કબજિયાતમાં તો રામબાણ ઉપયોગી નીવડે છે. મિત્રો, બાળકોને જો કબજિયાતનો સમસ્યા હોય, કબજિયાતનો પ્રોબ્લેમ હોય તો મિત્રો ગરમાળાની શીંગનો અચૂક ઉપયોગ કરવો જોઈએ. કેવી રીતના તેનો ઉપયોગ કરવો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોજો જેથી કરીને આપને સંપૂર્ણ માહિતી સંતોષકારક મળી રહે. મિત્રો, તમે જો નવા હો અમારી ચેનલમાં, હજુ સુધી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ આગળ શેર કરો અને સાથે સાથે કોમેન્ટ પણ કરતા રહો. તો મિત્રો, આપણે વાત કરીએ કે ગરમાળો કબજિયાતમાં બાળકોને કેવી રીતના ઉપયોગી નીવડે. આપણે તેની વિસ્તૃત માહિતી મેળવીએ અને ઉપાયો જાણીએ તો મિત્રો, બજારમાં પણ આને દવાઓ મળતી હોય છે જે કેમિકલયુક્ત હોય છે. મિત્રો, તેમાં કેમિકલના અલગ અલગ પ્રકારના કન્ટેનો ઉમેરેલા હોય છે, પણ પરંતુ આ દવા મિત્રો દેશી દવા છે, બિલકુલ આડઅસર કરતી નથી. એટલા માટે બને તો આ દવાનો ઉપયોગ બાળકો માટે કરવો જોઈએ. તો મિત્રો, કેવી રીતના તેનો ઉપયોગ કરવો તે તમને વિગતવાર જણાવીએ તો ગરમાળાની પાકેલી શીંગ લેવી. આ તમે જે જોશો તે કાચી શીંગ છે, જે પાકતા જ કાળા કલરની પડી જતી હોય છે અને તેમાંથી અંદરથી તેને ભાંગો એટલે કાળા કલરનો ગર્ભ રસ નીકળતો હોય છે. તે ગર્ભ એકઠો કરીને તેમાંથી બીજ તારવીને મિત્રો બાળકોને તે વાટીને પીવડાવવો જોઈએ અને તેનું સેવન કરાવવું જોઈએ. આનાથી ખૂબ જ જૂની કબજિયાત હોય તો પણ તેમાંથી બાળકને રાહત થાય છે. મિત્રો, આ તમે ઉપાય કરી શકો છો. તો મિત્રો, અમને આશા છે કે અમારો વિડીયો આપને પસંદ પડ્યો હશે, તો વધુમાં વધુ આગળ શેર કરો જેથી કરીને બીજાને ઉપયોગી નીવડે. ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહીશું મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.